પારડી હાઈવે પરથી ટેમ્પામાં પ્લાસ્ટિક ડબ્બાની આડમાં લઈ જવાતો ઓગણીસ લાખ તોતેર હજારનો દારૂ ઝડપાયો. પંદરસોની લાલચે દારૂની ખેપ મારતો યુપીનો ચાલકની ધરપકડ. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ વલસાડી ઝાપા ઓવરબ્રિજ પહેલા મોડી રાત્રે એલસીબીની ટીમે ટેમ્પામાં ટ્રાન્સપોર્ટ સામાનની આડમાં લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો વિશાળ જથ્થો ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહીમાં કુલ તેત્રીસ લાખ ત્રેવીસ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. વલસાડ એલસીબીના પીઆઈના માર્ગદર્શન હેઠળ એએસઆઈ વિજયભાઈ પાટીલ અને પોલીસ કોન્સ્ટેબલ સંજયસિંહ ચાવડા સહિતની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે વાપી તરફથી એક ટાટા ટેમ્પો નંબર ડીડી જીરો ત્રણ એમ નવ્વાણું છાસઠમાં દારૂનો જથ્થો છુપાવીને સુરત તરફ લઈ જવાઈ રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે હાઈવે પર વોચ ગોઠવી શંકાસ્પદ ટેમ્પાને અટકાવ્યો હતો. પોલીસે ટેમ્પાની તપાસ કરતા ડ્રાઈવર કેદારનાથ જલાધારી પાલે શરૂઆતમાં ટ્રાન્સપોર્ટના કાગળો બતાવી પોલીસને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે ઝીણવટભરી તપાસમાં પ્લાસ્ટિકના નાના મોટા ડબ્બાના ચોરાણું બોક્સની પાછળ છુપાવેલા વિદેશી દારૂ, વિસ્કી, વોડકા અને બિયર ભરેલા કુલ એકસો ને અઠ્યાસી બોક્સ, જેની કિંમત રૂપિયા ઓગણીસ લાખ તોતેર હજારનો જથ્થો મળી આવ્યો હતો. જેથી દારૂના ઉપયોગમાં લેવાયેલ ટેમ્પો, જેની કિંમત અંદાજે દસ લાખ, પ્લાસ્ટિક ડબ્બાના ચોરાણું બોક્સ જેની કિંમત ત્રણ લાખ બેતાલીસ હજાર તથા બે મોબાઈલ ફોન અને દારૂનો જથ્થો મળી પોલીસે કુલ્લે રૂપિયા તેત્રીસ લાખ ત્રેવીસ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. અને ટેમ્પો ચાલક કેદારનાથ જલાધારી પાલ, ઉંમર વર્ષ બત્રીસ, રહેવાસી પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે વાપીના મુકેશ શર્મા નામના શખ્સે તેને માત્ર પંદરસોની લાલચ આપી આ જથ્થો સુરત પહોંચાડવા માટે સોંપ્યો હતો. મુકેશ શર્માને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.